Hello everyone, Drashti's cooking tour આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ખૂબ જ ગુણકારી એવો કાચો ગુંદર બનાવીશું, જેને આપણે આથેલો ગુંદર પણ કહીએ છીએ. આ ગુંદર સુવાવડી સ્ત્રીને જરૂરથી ખાવો જોઈએ અને જેને કમર અને સાંધાના દુખાવો હોય ને તેને પણ આ ગુંદર ખાવાથી ઘણો જ ફાયદો થાય છે. તો ચાલો ગુંદર બનાવવાની આપણે સામગ્રી જોઈ લઈએ. તો સૌપ્રથમ અહીં મેં બસો ગ્રામ બાવળીયો ગુંદર લીધો છે. આ ગુંદર તમને કોઈપણ પ્રોવિઝન સ્ટોરમાં સરળતાથી મળી રહેશે. સાથે આપણે સો ગ્રામ ખમણેલું ટોપરું લઈ લઈશું. ટોપરું આપણે જે બજારમાં તૈયાર ખમણેલું મળે છે ને તેનો ઉપયોગ નહીં કરીએ, આવી રીતે વાટકો લાવીશું અને તેને ઘરે ખમણીને તૈયાર કરીશું. અને સાથે આપણે સો ગ્રામ બદામ, સો ગ્રામ કાજુ અને સો ગ્રામ અખરોટ ઉમેરીશું. અહીં ડ્રાયફ્રૂટ તમે તમારી પસંદ પ્રમાણે વધુ કે ઓછું ઉમેરી શકો છો, અથવા તો કોઈ પસંદ ના હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ આપણે સો ગ્રામ જેટલો ગોળ લઈ લઈશું. અહીં મેં દેશી ગોળ લીધો છે. અને સાથે આપણે પચાસ ગ્રામ જેટલી સાકર લઈ લઈશું. સાકર ઉમેરવાથી જ્યારે આપણે ગુંદર ખાઈશું ને તો દાંતમાં નહીં ચોટે. અને હવે બીજી સામગ્રીમાં આપણે બે ચમચી જેટલા સુવાદાણા, બે ચમચી જેટલી બદામની કતરણ લઈ લઈશું. સાથે આપણે એક ચમચી સૂંઠનો પાવડર અને એક ચમચી પીપરી મૂળનો પાવડર લઈ લઈશું. હવે આપણે બસો ગ્રામ ગાયનું ઘી લઈ લઈશું. ગાયનું ઘી ના મળે તો તમે બીજું કોઈ પણ ઘી વાપરી શકો છો. આપણે ઘીનું માપ જે પ્રમાણે ગુંદર લીધો હોય ને તે પ્રમાણે રાખવાનું. બસો ગ્રામ ગુંદરની સામે આપણે અત્યારે બસો ગ્રામ ગાયનું ઘી લીધું છે. તો હવે ગુંદરને મિક્સર જારમાં લઈને તેનો આવો એકદમ સરસ કરકરો પાવડર તૈયાર કરી લઈશું. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને તમને મારી રેસિપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારી રેસિપીના નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો હવે ગુંદરને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને તે જ મિક્સર જારમાં આપણે બધા ડ્રાયફ્રૂટ ઉમેરી અને તેનો પણ આવો એકદમ સરસ કરકરો પાવડર તૈયાર કરી લઈશું અને તેને પણ ગુંદરની સાથે ઉમેરી દઈશું. ત્યારબાદ મિક્સર જારમાં આપણે સાકર લઈ લઈશું અને સુવાદાણાને ઉમેરી દઈશું અને બંનેને સારી રીતે પીસીને તેનો પણ પાવડર તૈયાર કરી લઈશું. હવે સાકરને પણ આપણે ડ્રાયફ્રૂટ અને ગુંદરની સાથે ઉમેરી દઈએ અને સાથે આપણે ખમણેલું ટોપરું, પીપરી મૂળનો પાવડર અને સૂંઠ પાવડર ઉમેરી દઈશું અને બધી જ સામગ્રીને બરાબર રીતે મિક્સ કરી દઈશું. હવે બધી જ વસ્તુઓ મિક્સ થઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ઘીને ગરમ કરી લઈએ. ઘી ગરમ કરવા રાખી અને તેમાં આપણે સમારેલો ગોળ ઉમેરી દઈશું. ગોળ આપણે બહુ ગરમ નથી કરવાનો, બસ તે ઘી સાથે એકદમ સરસ મિક્સ થઈ જાય ને તેવી રીતે તૈયાર કરીશું.
તમે જોઈ શકો છો કે ગોળ એકદમ સરસ પીગળી ગયો છે અને ઘી પણ ગરમ થઈ ગયું છે. બસ આટલું ગરમ થાય ને એટલે આપણે ગેસ ઓફ કરી દેવાનો અને આ ગરમ ઘી અને ગોળને તૈયાર કરેલી ગુંદરની સામગ્રીમાં ઉમેરી દઈશું. હવે બધું જ બરાબર મિક્સ કરી દઈશું. આ ગુંદર ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને સાથે સાથે ખૂબ જ ગુણકારી છે. આ ગુંદર ખાવાથી કમર અને સાંધાના દુખાવામાં ખૂબ જ ફાયદો કરે છે અને સુવાવડી સ્ત્રીને તો આ ગુંદર જરૂરથી ખાવો જોઈએ. હવે બધું જ બરાબર મિક્સ થઈને તૈયાર થઈ ગયું છે. તો હવે કોઈ ડબ્બામાં ભરીને તેને આપણે એક દિવસ રહેવા દઈશું અને બીજા દિવસથી ખાવાના ઉપયોગમાં લઈશું, અથવા તો આવી રીતે તેમાંથી નાના નાના લાડુ બનાવીને તેને પણ તમે એક ડબ્બામાં ભરીને તૈયાર કરી શકો છો. હું અત્યારે આવી રીતે એક ડબ્બો લઈ રહી છું અને તેમાં આપણે ગુંદરને ઉમેરી દઈશું અને ત્યારબાદ તેને એકદમ સરસ રીતે દાબીને ભરી દઈશું. હવે ઉપરથી આપણે બદામની કતરણ ઉમેરી દઈશું અને ત્યારબાદ ડબ્બાને આપણે ઢાંકીને એક દિવસ માટે રહેવા દઈશું. એક દિવસ બાદ આપણે આ ગુંદરને ખાવાના ઉપયોગમાં લઈશું. તો એક દિવસ બાદ આપણે જોઈએ તો આપણો ગુંદર એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે આપણો ગુંદર કેટલો સરસ સેટ થઈને તૈયાર થઈ ગયો છે. હવે ગુંદરને આપણે ખાવાના ઉપયોગમાં કેવી રીતે લેવો તે સમજવા માટે સવારે આપણે નરણા કોઠે એક ચમચી ગુંદર ખાવાનો અને ત્યારબાદ હુંફાળું ગરમ દૂધ પીવાનું. આવી રીતે આપણે ગુંદર ખાવો શરીર માટે ખૂબ જ ફાયદો કરે છે અને જો સુવાવડી સ્ત્રીને ખાવો હોય ને તો તે દિવસમાં બેથી ત્રણ વાર ખાઈ શકે છે. તો તૈયાર છે આપણો આથેલો ગુંદર. તો તમે એકવાર આ કાચો ગુંદર જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.